જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute, Bhavnagar. મિત્રો, તમે બધા જાણો છો કે તાજેતરમાં પીએસઆઈની ભરતી માટેના નવા નિયમો જાહેર થયેલા છે. તો પીએસઆઈની આ ભરતી માટેના નવા નિયમો અને આગામી રણનીતિ માટે Pankaj Joshi career institute Bhavnagar દ્વારા એક ફ્રી માર્ગદર્શન સેમિનારનું આયોજન થવા જઈ રહ્યું છે. ખાસ નોંધો કે આ ફ્રી માર્ગદર્શન સેમિનાર છે અને આ ફ્રી માર્ગદર્શન સેમિનારની તારીખ છે 17 માર્ચ 2024 અને રવિવાર. અને આ સેમિનારનો સમય છે સવારે 10:30થી બપોરના 12:30 સુધી અને આ સેમિનારનું સ્થળ છે Pankaj Joshi career institute, Bhavnagar. મિત્રો, ભાવનગરમાં આ પ્રકારનો એક ફ્રી માર્ગદર્શન સેમિનાર થવા જઈ રહ્યો છે, જે સેમિનારમાં તમને પીએસઆઈની જે ભરતીના નવા નિયમો છે અને જે કાંઈ આગામી રણનીતિ છે તેની સંપૂર્ણ ચર્ચા થનાર છે. એટલે કે પીએસઆઈની પરીક્ષા પદ્ધતિમાં જે કાંઈ બદલાવ આવ્યા છે, ગયા વખતે જે રીતે પહેલાં ફિઝિકલ લેવાતું, પ્રિલિમ્સ લેવાતી અને મેન્સ લેવાતું, ત્રણ સ્ટેજમાં પરીક્ષાનું આયોજન થતું, એ રીતે આ વખતે પરીક્ષાનું આયોજન જે બે સ્ટેજમાં થવાનું છે. પ્રથમ સ્ટેજમાં શારીરિક પરીક્ષા લેવાશે તો બીજા સ્ટેજમાં લેખિત પરીક્ષા લેવાશે. તો શારીરિક પરીક્ષા કઈ રીતે લેવાશે અને લેખિત પરીક્ષા કઈ રીતે લેવાશે, અને લેખિત પરીક્ષામાં જે બે પેપર રહેવાના છે, પ્રથમ પેપર 200 માર્કનું એમસીક્યુનું રહેવાનું છે, તો બીજું જે પેપર છે એ 100 માર્કનું રહેવાનું છે, જેમાં ગુજરાતી અને અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ રહેવાનું છે. તો મિત્રો, સ્વાભાવિકપણે પરીક્ષા પદ્ધતિમાં જે ફેરફાર થયા છે એ પ્રમાણે વિદ્યાર્થીઓના મનમાં ઘણા બધા સવાલ હોય છે કે ગયા વખતની પરીક્ષા પદ્ધતિ કેવી હતી, આ વખતની પરીક્ષા પદ્ધતિ કેવી છે, એમાં શું ફેરફાર આવ્યા છે અને આ પરીક્ષા પદ્ધતિમાં પ્રથમ પ્રયાસે અથવા તો આ જ ભરતીમાં અમારે સફળ થવું હોય તો અમારે કયા પ્રકારની રણનીતિ બનાવવી જોઈએ, કયા પ્રકારની અમારી વ્યૂહરચના હોવી જોઈએ, કયા પ્રકારનો અમારો પ્લાન હોવો જોઈએ, આવા ઘણા બધા સવાલો વિદ્યાર્થીના મનમાં હોય છે. તો મિત્રો, આવા તમામ સવાલોના જવાબ લઈને અમે આવી રહ્યા છીએ તારીખ 17 માર્ચ 2024ને રવિવારના દિવસે સવારે 10:30થી 12:30ના સમયમાં, જ્યાં Pankaj Joshi career institute Bhavnagar સ્થળ ઉપર આપણે રૂબરૂ મળીશું અને રૂબરૂ આ તમામ પ્રશ્નો ઉપર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ આ માહિતી ભૂલાય નહીં, જેમાં સેમિનારની માહિતી તમને મળી છે. ત્યારબાદ બીજું એક ખાસ નોંધો કે સેમિનાર આપણો 17 તારીખે થવાનો છે અને એ સેમિનાર ઓફલાઈન સેમિનાર છે અને સ્થળ ઉપર રૂબરૂ થવાનો છે. સેમિનાર 17 તારીખે પૂરો થયા બાદ આગલા દિવસે એટલે કે તારીખ 18 માર્ચ 2024ને સોમવારથી પીએસઆઈની તૈયારી કરવા માટેની એક સ્પેશિયલ બેચ શરૂ થવાની છે.
તો આ બેચમાં પણ જોડાવા માંગતા વિદ્યાર્થીઓ ખાસ નોંધે કે 17 તારીખે આપણે PSIની તૈયારી માટેનો ફ્રી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરેલું છે અને વળતા દિવસથી એટલે કે 18 માર્ચ 2024ને સોમવારથી જ આપણે PSIની તૈયારી માટેની એક નવી સ્પેશિયલ બેચ શરૂ કરવાના છીએ, જે બેચમાં તમને સંપૂર્ણ માર્ગદર્શન બંને પેપરનું આપવામાં આવનાર છે અને એ પણ નિષ્ણાત માર્ગદર્શકો દ્વારા અથવા તો જે તે વિષયના તજજ્ઞો દ્વારા તમને MCQ અને ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની બંને પ્રકારની તૈયારી અમે અમારા દ્વારા કરાવવામાં આવનાર છે. તો મિત્રો, જો તમે આ ફ્રી માર્ગદર્શન સેમિનારમાં જોડાવા માંગતા હો અથવા તમે આ PSIની સ્પેશિયલ બેચમાં જોડાવા માંગતા હો તો આના માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન માટે અહીંયા અમારો મોબાઈલ નંબર તમને આપેલ છે, જે મોબાઈલ નંબર છે 9714310310. તો મિત્રો, ખાસ નોંધો, સેમિનારની તારીખ છે 17 માર્ચ 2024ને રવિવાર, બેચ શરૂ થવાની તારીખ છે 18 માર્ચ 2024ને સોમવાર, બેચનો સમય છે સવારે 8થી 10નો. આ સેમિનારમાં અથવા બેચમાં જોડાવા માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, જે રજિસ્ટ્રેશન તમે ટેલિફોનિક પણ કરાવી શકો છો. તો અત્યારે જ તમે રજિસ્ટ્રેશન કરાવો. અને બીજું કે મિત્રો, એક મારી વિનંતી છે કે તમે આ માહિતી જે તમને હું યુટ્યુબના માધ્યમથી આપી રહ્યો છું અથવા તો વિડીયોના માધ્યમથી આપી રહ્યો છું, આ જ માહિતી ગુજરાત રાજ્યના વધારેમાં વધારે આશાસ્પદ યુવાનો સુધી પહોંચે, વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ સેમિનાર અથવા તો આ PSIની સ્પેશિયલ બેચમાં જોડાઈ શકે, એના માટે હું તમને ખાસ વિનંતી કરું છું કે આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરજો, આ વિડીયોની લિંકને તમે વધારેમાં વધારે શેર કરજો અને વધારેમાં વધારે મિત્રો સુધી તમે આ માહિતી પહોંચાડશો અને વધારે PSIની તૈયારી માટેની જે માહિતી છે એની ચર્ચા આપણે સેમિનારની અંદર રૂબરૂ કરીશું. ત્યાં સુધી જય હિન્દ.